હાશ લે, અહીંયા ધાબા ઉપર એ બેડ પાથરી દીધો. હું કરવું તો આ કઈડના દુખાવા હેઠે હુઈ ન કાય, અને હેઠે હુઈ તો લાઇટ બિલ વધારે આવે એસ્યુના ના તેન. થાકી રહી, હજી આવવાનું નામ નથી લેતા. લે, કલાક એક થઈ ગઈ, અહીંયા બધું મૂકી દીધું ઓશિકાનું ઓઢવાનું, આવવાનું નામ નથી લેતા. લાય રાડ બૂમ પાડવી જોશે તઈ આવશે. મહારાજાને રાડ પાડવી પડશે. હા, ઉપર તો સડી ગઈ, પણ હવે લાંબો વાહો કરવા દે. લાય પૂછી પૂછી તો હારી ગાદી છે હો. ગોગડો લાવ્યો છે, કહે છે કે કઈ નહીં દુખે ને ગેરંટી છે 10 વરાની, હારી છે હો. હું આમ રાયડું તો પાડ પાડે કરું, પણ ગોગડો મારું વિચારે છે બહુ હો. પણ લાય મારે બોલાવવા જોશે આ મહારાજાને, નહીં તો આવે નહીં ધાબા ઉપર. 10 વાગ્યા તો હવે ક્યારે ગુડાવું હશે? મા માન મા માયુને તો છોડતા જ નથી. લે, ગઢા થયા તોય મા મા ને મા. એ ગોગડા, હાલજો મેળીએ, બધું પથરાઈ ગયું છે, ફટાફટ આવો. અને આવતા પાછું પાણીનો એક બાટલો ને કંઈક નાસ્તો કચર વચર કરવા લેતા આવજો.
હા ભાઈ હા, પણ હું રાયડા રાઈડ થઈશું, આવું છું. હજી 10 તો વાગ્યા છે, થોડી વાર મમ્મી જોડે વાત કરી બેવી કે નહીં? અહીંયા આવ તું હેઠી પહેલા.
એ હું કાંઈ આવતી નથી, આયા તરહે મારું ગળું હુકાણું છે. આ વાંકાન સીધા ને ઊંધા ને કરી માંડ ગાદી ઉપર લાવી ધાબા ઉપર. મા દીકરાને એકેને એવું થયું કે કઈ દુખે છે તે લાય અંબાવું કે મુકાવડાવું, બધું હાથે કરવાનું. આપણે બધું પાથરા પાથ થઈ પછી મહારાજા તૈયાર ગાદીએ હું આવે. અને પાણી મને તરહી થઈશું ને ગળું હુકાય છે, ફટાફટ પાણી લઈને આવો કે.
આવું છું બાપા, આ આયો. એક ઘડી વાર શ્વાસ નહીં લેવા દે. હા, દોડતો દોડતો આવ્યો. આ તાર હાટું નાસ્તો મમ્મી કાઢી દેતા હતા તય ઊભો રહ્યો, વાર લાગી. હું મંડાણી છો, પણ હવે અહીંયા ક્યાં ધંધે જાવું છે, હું જ છે ને.
હા, પણ મેં ક્યાં કીધું ધોડા ધોડાવો, આવો હટ દઈને એમ યા હેઠે ને હેઠે પૈડા નાર્યો એમ કહેતી હતી હું.
તે તાર હાટું પાણી લાવ્યો છું, ગટાગટ પી લે અને ભડાભડ ખાઈ લે. આ નાસ્તો લાવ્યો છું, હજી તો ગળસીન ઉપર હાલી આવે છે અને પાછું ખાવું છે. પાછી કે જાડી થઈ જાવ, માં ડાયટ કરવું છે. ખાવાનું બંધ કરીને તો ડાયટ જ છે.
હા, તમને તો અમારે ખાવાનું જ નડે કા? અહીંયા કામની બળતરામાં અડધી રોટલી ખાધી નથી, ઈ ના દેખાણું. કાંઈ વાંધો નહીં, હશે હશે, મને પાણી પી લેવા દો પેલા.
હજી તો ઉપર હાલી આવી છે, આખો બાટલો ગટાગટ કરી ગઈ પણ લે.
હવે તો તમે પાણીમાં ગણતરી કરવા માંડ્યા કા? અહીંયા તરહા લાગતી હતી ને ગળું હુકાતું હતું ને તે તમને ઉતાવળે બોલાવ્યા હતા. અને નાસ્તાની વાત કરે મારા હાટું, મારા કરતા ડબલ તમે ઊભા ગળે ખાઈ જાવશો અને મારું નામ દ્યોશો.
આ વાંધો નહીં, હાલને હવે હુઈ જાને, હુઈ જાવ છે, આડા પડખે થાવ છે, થાકી ગયો, બૈડો ફાટે છે આ તો gogdi.
હા, તે બૈડા થોડી મારા હાટું ફાટે છે. ઊભા ધોડમ ધોડ કરવું હોય, માં કે આ લઈ આય તો ઈ લઈ આવે, આ લઈ આય તો આ લઈ આવે, આખો દી દોડવું જ હોય. ઊભી રમા સકડી તો દુખે, માન કહેવાય ને દબી દે.
હવે તું પણ શાંતિ રાખ, આવી તો ગયો છું ઉપર, હાલ હવે હુઈ જાય.
પણ આડા અને અવળા હુશે એમ નહીં કે સીધા હુઈ જાય. સવાસનમાં હુવાય કેટલી વાર કીધું, પછી હવાર કે ડોક દુખે છે, gogdi આ દબાઈ દે, આ દુખે છે, ઢૂંઢું કાઢીને હુદાશે પણ.
તને તો મારા હુવાથી એ તકલીફ છે લે, તને બધે બળતરા કાં gogdi, હુઈ જાન સાની મુની. લે હવે બરાબર છે, હુવાનું તું મને શીખવાડી પાછી.
હુઈ જાવ ને બાપા, જેમ હું હોય એમ. અને નાસ્તો કરવો હોય ને તો અડધી રાતે ખખડ ખખડ ન કરતા, સાના માનીના ખાઈ લેજો, બરાબર?
હા, ઈ તો ખાઈ લઈશ, પણ અત્યારે તો નીંદર આવવા દે. નીંદર આવશે તો પછી અડધી રાતે ઉઠીશ ને ખાવા.
નાના છોકરા જેવા છો પણ નીંદર ના આવે, અડધી રાતે ખાવા જોઈએ, મૂતરડીના અડધી રાતે બે ત્રણ વાર મૂતરવા જશે. ખળભળ ખળભળ અવાજ ન કરતા અને હુવા દેજો. ગોગડા, ગયા મહિને આપણે 5000 બિલ આવ્યું હતું, ખબર છે ને? હવે તો આપણે મેળીએ જ હુવા આવશે, જ્યાં સુધી વરસાદના સાટા પડે ને ત્યાં સુધી અહીંયા શું છે. ભલે ને એસી હોય, રૂમે રૂમે એસી હોય, આ તો બધાને હારે લાવવું પડે કેવા હાટું કે અમારે એસી છે, કાં ગોગડા? <laughs>
હા બાપા હા, અહીંયા ઉપર હું છું, પણ ઊંઘ તો આવી પડે ને.
હાલો હું તમને હુવડાવું, હાલો હું લોરી ગાઉં અને તમે હુઈ જાઓ હો. ચંદનિયા છુપ જાના રે, ચંદન કો રૂક જાના રે, નીંદ આંખોં में આએ પતિદેવ મેરે સો જાએ, લેકે ગોદ મેં સુલાઉ. અલા, પતિદેવને ગોદમાં ના હોય ને, મોટા થઈ ગયા છે, મારા કરતાંય વધારે જાડા ને મોટા થઈ ગયા છે. પતિદેવ કો બેડ મેં સુલાઉ.
હુઈ જાન સાની મુની, કાંઈ લોરી બોરી ગાવું નથી, હું એમનામ હુઈ જાઉં છું બસ.
લે, ક્યાં હાલા પણ અડધી રાતે?
અરે બાથરૂમ જવા જાઉં છું અને ભૂખ લાગી તે નાસ્તો કરવા ઉઠ્યો છું. હુઈ જાને પણ તું મંડાણી છો તે.
લે લે, જલ્દી આવજો પાછા ઉપર હો. આમ તો મને કોઈની બીક ના લાગે, પણ આ તો કહું ને તો ફટાફટ આવે પાછા એટલે.
આમ તો લવાલબ બહુ થાય છે, કોઈથી બીતી નથી, અને પાછી જેવો ઉઠ્યો એમ બીકણ ઉઠી ગઈ પાછી.
અરે મને કોઈની બીક ના લાગે, જાઓ તમ તારે, આમ જાઓ, ધડાકે જાઓ, ફડાકે આવો પાછા હો, દોડતા જાજો.
મને લાગે આ મૂતરવાય નહીં દે હરખા લે.
ઉતરિયા પણ અડધી રાતે બે ત્રણ વાર ઉઠવું જોઈએ.
જિંદગીમાં હુવામાંય હક નહીં, જાગવામાંય હક નહીં, મૂતરવામાંય હક નહીં. લ્યો. સોજા સોજા મેરી દુલ્હન, તું સોજા સોજા.
હોય, કોણ છે, કોણ છે? સાંભળો છો? મારી સામે હાજર થાવ તો.
દુલ્હનિયા લે જાઉંગા તુજે મેરે ઘરે પે સુલા કે રહૂંગા.
એલા રે, આ કોણ છે? મારી સામે હાજર થાવ ને વળી આવું કરો છો, કોણ છે? લે, મન માર ગોગડાને ફોન કરવા દે. આમ ઘડીક છોકરાને રોવાની અવાજ આવે છે ને ઘડીક ભૂતની અવાજ આવે છે. ગોગડા, મારા માર ફટ જાવ ને લટાવો, કીધું તું ને મેં તમને, મારા માર ઉપર આવો ને, મને બીક લાગે છે. મંડાણા છો તે મુતળિયા, હજી મૂતરીને પાછા ન આવ્યા. મેં કીધું તું ને ફટાફટ આવો, આયા, બીક લાગે છે, બાઈટ બાઈટ ના અવાજ આવે છે.
આ આવ્યો પણ મૂકને ફોન. હું બીકણ જેવી બી જાશો, આમથી તો આમ પટાપટ જવાબ આપતી હોય આખો દી. કોઈ જાન સાની મોની, એવું કાંઈ ન હોય હો બેટા. તે કાંઈ ટીવીમાં જોયું તું? એવું પિક્ચર જોયું તું ટીવીમાં, મોબાઈલમાં કાંઈ જોયું તું?
હા, મેં રાતે એક સિરિયલ શો જોયો તો એવો ભૂતનો, ટીવીમાં જોયું તું ગોગડા.
હા બસ એ જ તને વર્તાય છે, અહીંયા કાંઈ ભૂત ભૂત ન હોય. હા, મારા બાપાએ ત્રણ પેઢી કાઢી, એ કાંઈ હતું નહીં, અને અત્યારે તને બધું વર્તાય છે. હુઈ જા હો માર દીકો, હુવા દેશી હો.
ઠીક, એવું હોય, અડી અડીને હું ને મને બીક લાગે, રાતમાં પાછો અવાજ આવે ને તો અડી અડીને હું ને મને.
એટલે બસ તને અડીને હું હાલ હુઈ જા હો માર દીકો હવે.
જોન ગોગડા, કેવા હારા હવાર પડ્યું એમ સાંદા મામા જો આથમતા હોય ને એવું લાગે છે, કેવા હારા સાંદા મામા છે, જો તો ખરા નાના થઈ ગયા છે કાં ગોગડા?
તાર બાપાને ઘરે નાના મોટા એવું ન હોય, કોઈ દી ખબર કાંઈ પડી જ નથી, બુદ્ધિની ઓથલ જેવી. અમાસ આવી છે ને એટલે સાંદા મામા ધીરે ધીરે નાના દેખાય. એ બધા આખા પૃથ્વીના નિયમ છે, તને નહીં સમજાય, તું હુઈ જાને.
મને હજી ભણકારા જ વાગે છે, મને કાંઈ ઊંઘ નહીં આવે એમ.
એટલે પાણી પી લે અને પછી હુઈ જા હો નિરાતે.
હાશ, માંડ માંડ હુતી. ઓમ કે ધાબે જાઉં, ધાબે જાઉં. લખણની તો કાંઈ ઓછી નથી gogdi. ભલે હવે હુતી હાલ તો હું ટિફિન લીધા વગર ન હાલો જાઉં, બીજું શું થાય? હા હા, આખી રાત ગોગડીએ હુવા નથી દીધી અને મારે અડધી રાતે બે વાર ઉઠવાની ટેવ. હવે કેમનું ઓફિસ જાવું કાંઈ સમજાતું નથી. કાંઈ વાંધો નહીં, હુવા દે ગોગડીને. હું અહીંયા બહાર ખાઈશ, અહીંયા ભલે એ ખાતી, અહીંયા સારું સારું ખાશે. હું આજ ટિફિન લીધા વગર ન ભાગી જાઉં, નહીં તો મોડું થશે અને પાછી માંદી પડશે ને તો બધું નાખશે મારા ઉપર. Happy good morning મારા સબસ્ક્રાઈબર મિત્રો. હા હા, તમારે આવું થયું છે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો? હું તમારી જોડે વાતો કરવા આવ્યો છું. તમારે આવું થયું છે ક્યારે કે બૈરા 10 રૂપિયા લાઇટ બિલ બસાવવાની ચક્કરમાં ધાબા ઉપર હુઈ રહે અને પાછા ફટુસ તો હોય જ, ના ઊંઘે ના ઊંઘવા દે. આજે 10 રૂપિયા લાઇટ બિલ બસાવવાના ચક્કરમાં મારા 150 રૂપિયા ટિફિનના થશે લો, અને માંદો પડીશ એ જુદું, અને આખી રાત ઊંઘ નથી આવી એટલે ન્યાય ઝૂલા ખાઈશ એ તો જુદું. હે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તો ચોક્કસથી કમેન્ટ કરજો હો વાલીડાવ. હાલો હાલો વાલીડા, ઉઠી જાય હો પાછા, મોડું થશે તો મારે ઓફિસમાં સાંભળવું પડશે. તો હાલો બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર અને બધાને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો like, comment, share and subscribe.